હવે આપણી વચ્ચે અત્યારે આર્યન ભગતજી ઉપસ્થિત થઈ રહ્યા છે. આપણે જગ્યા ઉપર બેસીને આપણે તેમનું સ્વાગત કરશું. આપણી વચ્ચે આર્યન ભગતજી ઉપસ્થિત થઈ રહ્યા છે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આપણી શાળાનો કાર્યક્રમ હોય અને આર્યન ભગતજી અને ભારતીબેન શિયાળની ઉપસ્થિતિ અવશ્ય હોય, કારણ કે બંને આ શાળાના પરિવારના એક અંગ છે. આર્યન ભગતજી, આ પવિત્ર ધરા પર આપનું સ્વાગત છે. વાલીશ્રી માત્ર પોતાની જગ્યા ઉપરથી તેમના દર્શન કરશે. તેઓ આપણી સાથે જ કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી રોકાવાના છે. આર્યન ભગતજીનું આપણી શાળાના વિદ્યાર્થીની બહેનોએ કુમકુમ તિલક અને સામૈયાથી સ્વાગત કર્યું છે. કોઈ વાલીશ્રી પોતાની જગ્યા નહીં છોડે. શિક્ષક મિત્રો, વ્યવસ્થામાં જોશો ઝડપથી. શિક્ષક મિત્રો ઝડપથી, શિક્ષિકા બહેનો, કોઈ વાલીશ્રીઓને નમ્ર વિનંતી કે તમારી જગ્યા નહીં છોડો, ત્યાંથી જ દર્શન કરો. શિક્ષિકા બહેનો ઝડપથી, શિક્ષક મિત્રો ઝડપથી વ્યવસ્થા જોશો. તેઓ આપણી વચ્ચે જ રહેવાના છે. આપણે આર્યન ભગતજીનું સ્વાગત કરીએ તાળીઓ સાથે.
जन्मों जन्म का ही ये साथ है, मीरा का तू भजन भजते।
આર્યન ભગતજીને બાળકો સાથે ખૂબ લગાવ છે. તેઓ
બાત
વારંવાર
મંગલ ભવન અમંગલ હારી, પ્રભુ સુદશરથ અજર બિહારી, રામ સિયા
આર્યન ભગતજી, આ પવિત્ર ધરા પર આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આપને શાળા પરિવાર વતી આવકારીએ છીએ. તેમજ બજરંગ દળમાંથી સંજયસિંહ અને તેમના સાથી મિત્રો પણ ઉપસ્થિત થયા છે. તેમને પણ વિનંતી કરું કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
શાળાના ટ્રસ્ટીગણને વિનંતી કરું કે આર્યન ભગતજીનું પુસ્તક ગુચ્છ, પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરશે.
સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. દશરથ કે નંદન.
મહેન્દ્રભાઈનું પણ સન્માન છે. આર્યન ભગતજીના પિતા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો તેમનું સન્માન પણ તુલસીભાઈ શાલ ઓઢાડીને, તેમજ ધર્મેશભાઈ જે બજરંગ દળમાંથી સંજયસિંહ તે ઉપસ્થિત છે, તેમનું પણ શાલ ઓઢાડી સન્માન છે તે થઈ રહ્યું છે. આપણે તાળીઓથી, કારણ કે.